અરે ભડાકા થાય એમાં હોત.
આ ટેટી છે, કોઈ દી ભાઈરી નો હોય એમ ખાય પણ.
લા એક વસ્તુ
એને બધા ખાતર પાડી લીધું હોય હવે.
સીન લ્યો તમે.
તો ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો.
જય માતાજી.
તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે છે રવિવાર અને આજે અમારે જવાનું છે એમ કે ભાઈના ગામમાં, અને હમણાં પીવલો તેડવા આવે છે, બરોબર. અને પછી અમારે બેને જવાનું છે ટેટી લેવા. તો બન્યા રહેજો આપણા vlogમાં.
A few moments later.
તો જોઈ લ્યો મિત્રો, પિયુષભાઈ આપને તેડવા આવી ગયા છે, બરોબર. ક્યાં જવાના પીલા?
આપણે જવું બેડલા પીડી પાસે, બરોબર.
હમ હમ
કયું ફોન કર્યા કરી જો કે આય ને આય, મેં કીધું હાલું આવું હું. હવે અમે જાય છી અને રસ્તામાં તમને બતાવશું ક્યાં ક્યાં પહોંચી ગયા ને ક્યાં જાય છી. એટલે બન્યા રહેજો vlogમાં, સ્કીપ ન કરતા, બરોબર. જોયા રાખો. હાલો. હા, હાલો.
તો જોઈ લ્યો મિત્રો, આ એમ કે ભાઈ,
હાલ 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 લઈ લે ને.
આ બીજો જાડિયો. શું કે વેલા, શું કે એમ કે ભાઈ?
ભુવાજી કેમ હારું તમને?
સારું હો ભાઈ.
પ્રણામ બધાને.
આવતો નથી ને.
એ ટેટીમાંથી જ કે ટેટીને લોંદો કાઢી નાખવાના હે. પીવલો જો ઓર્ડર લખે અત્યારે. હા હા હા, અરે ભડાકા થાય એમાં હતો.
તો જો નીચે ઓલી ગાય છૂટી જાય ની.
તો પિયુષ નું સાંભળો તો. હા હા હા.
તો જોઈ લ્યો મિત્રો, આ છે ટેટીનું ખેતર અને આમ નદી ભરી છે, બરાબર. જો જો આ ટેટી છે અને આમ જો
પીવલો લઈ આવ્યો બધાને બૂટમાં. હાલો આમ હાલો આમ ચાય સડો.
પીવલો અને તીડીભાઈ ને બધા હેલા છે.
હા,
આ બધાને ટેટી વેણવા ચડાઈ ગયો.
તોડી લેતો ને એટલે કાસ.
ના ભાઈ ના, હજી ટેટી એવી બધી કઈ પાકી નથી.
હા, અહીંયા રહ્યો માલ.
એમાં એમ ખોટી હરી કરતો લઈ લે આવે લઈ.
મિત્રો, આ જાડીઓ જો વીણવા મીણો છે અને જો આ પાકલ ટેટી અહીં છે, હું તોડી લઉં.
હા રે, લગોઠા લઈને
આ જાડીઓ એ આ પાકેલી જ છે જાડીઓ, લઈ લે. જો તીડીભાઈ આમ રખડે છે અને ઓલા ખેતરના માલિક આમ છે ને ટેટી વીણે છે.
અમે ગટકિયાગીરી કરી.
હે
હા, એ જોઈ લ્યો માલ જ આયા જો ખજાનો ખજાનો. આ ફેલ થઈ ગઈ છે.
હા, એ લઈ લે. જોઈ લ્યો મિત્રો, આ લોકોએ બધાએ ટેટી ખાવાનું ચાલુ કરી દીધું છે અને પીવલો છે
તરોસ.
એમ કે ભાઈ કોઈ દિન ભાઈરી ન હોય એમ ખાય પણ. પીવલા સામું જો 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 પીવલો જો.
અમારું કોઈ નહીં. આપણે બારા કાઢ લો, આનો વિડીયો લ્યો તમે. એને ખેલાડી હતી
ઈ ઈ ઈ ભાઈ તો જો નાઈટ બારા બેઠા એના કોઈ.
ચાર ટેટી લઈને બેઠો હતા, સેલું ચાલુ ઉતરું છે.
A few moments later.
જોઈ લ્યો મિત્રો, હવે આ એમ કે ભાઈ જો આ ટેટીના જબલા પડ્યા એ લેવા જઈ છે.
લા એક વસ્તન.
હાલો
તો ફાઇનલી મિત્રો, અમે ભરપેટ ટેટી ખાઈ લીધી છે અને હવે જો આ તીડીભાઈ ને પીવલો ને બે વાહન ટેટીના જબલા લઈને હેલો હવે.
આ વસ્તન આવે વસ્તન, આમ જો પ્યોર પ્રાયોરિટી માલ આવી જાય એટલે લોગારા લાગી ગયેલા બુડના.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો જોઈ લ્યો મિત્રો, આ તીડીભાઈ અને પીવલા એને બધા ખાતર પાડી લીધું છે. હવે તમારે શું કહેવાનું થાય છે તીડીભાઈ?
આનો સીન લ્યો તમે.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
તમારે કઈ કહેવાનું થાય તીડીભાઈ?
ના ના, આ ભાઈ નો સીન લીજો. આ મારે બેડલાનું મોંઘું રતન છે.
હાલો આવી.
આમ કરીને ઓલું કરી નાખ્યું.
આ હવે મેદાનમાં આવું એટલે આમ આ લ્યો, આ ભાઈ લ્યો, ફોટો લ્યો, આ ભાઈ નો ફોટો લ્યો.
ઓલા ભાઈ હજી આમથી આમ લઈને આવે, આવી ગયો. તો જોઈ લ્યો મિત્રો, હવે બધા ટેટી લઈ લીધી છે ને હાલતા થઈ ગયા છે. ઓલો પીવલો ને તીડીભાઈ, જો મારી આગળ એક જબલું છે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો અમે એમ કે ભાઈના ઘરે ભોગી ગયા અને ટેટી મૂકી દીધી છે, જો પાછળ પડી. અને હવે અમે જઈએ સોડા પીવા, બરોબર. મિત્રો અમે ઠંડુ તો પી લીધું છે અને હવે અમે જઈએ છીએ ઘર બાજુ. એમ કે ભાઈને બાય બાય કહી દે, બરોબર. પછી તમને ઘરે પહોંચીને બતાવશું. બન્યા રહેજો આપણા vlog. તો ફાઇનલી મિત્રો અમે ઘરે પહોંચી ગયા છીએ અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે થોડીક વાર આરામ કરી લઈ અને પછી જવાનું છે પાછું રાજકોટ. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો એક બે કલાક આરામ કરી લીધો છે અને હવે જાઉં છું રાજકોટ. અને રાજકોટ જઈને શું કર્યું શું નહીં એ તમને બતાવશું. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. મિત્રો અત્યારે હું પહોંચી ગયો છું આજી ડેમે વહેલા કાને. જોઈ લ્યો આ ભાણો, આ ભાણુભાઈ ચા પીવે છે, બરોબર. તો ફાઇનલી મિત્રો હું મારા મામાના ઘરે પહોંચી ગયો છું અને જો આ કરણભાઈ, ઓલો તુષારભાઈ, આ હરમાનભાઈ અને જો તુષારભાઈ નિરાંતે બેઠા છે. આ કરણભાઈ, હજી દીપકભાઈ અંદર છે ડેલીમાં, હમણાં આવે એટલે તમને બતાવું.
A few moments later.
તો મિત્રો આપણું અહીંયા કામ પૂરું થઈ ગયું છે હવે અને હવે જવાનું છે ઘરે. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. અને જો દીપલાભાઈ કેરું આવી ગયા પણ તમને ભેગા નતા કર્યા.
તો ફાઇનલી મિત્રો, હું ઘરે પહોંચી ગયો છું અને હવે જવાનું છે રામપાને, કેમ કે દેવાભાઈનો ફોન આવ્યો હતો, દેવાભાઈ અહીંયા આવ્યા છે, એટલે આપણે સાગરભાઈ આવે પછી અમે બે જઈ રામપાને. જોઈ લ્યો મિત્રો, સાગરભાઈ આવેલા આવે આમથી.
મિત્રો, આ દેવાભાઈ આવી ગયા છે. આમ નથી, હાલ રામપાને.
તો ફાઇનલી મિત્રો, અમે પાછા ઘરે પહોંચી ગયા છીએ અને આપણા બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરશું. અને હા, તમને અમારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી બતાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો, બરોબર? તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये माइक फेंक के मारो, ये कैमरा फेंक के मारो, मैंने उल्टा बोल दिया लेकिन मुझे फर्क नहीं पड़ता है, बस सब्सक्राइब करो, मुझे नहीं पता।